તો ભાઈ કે ન્યા તો ભેગો નથી થાય એમ. આનું તો પોસ્ટમોર્ટમ થઈ ગયું, કોવડું મોટું છે ઘરના ઘીહોડા. Dwarkadhish, good morning, કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ આપણે વિડીયો જોતો. ફેમિલી, સવારના વાગી ગયા છે 8 અને આપણે ઘણા દિવસ પછી આજ બ્લોગ શૂટ કરીએ છીએ. એમાં થયું કંઈક એવું કે આપણેથી ભાઈ હમણાં શોર્ટ વિડીયોમાં જ આવી ગયા હતા હાવ, એટલે બ્લોગ બનાવવાનું મેં દીધું હતું. અને આજ સવારમાં આપણે વૈયા છીએ ખેતરે. જો મસ્તની હરિયાળી હરિયાળી થઈ ગઈ છે અને આપણે બાજરીમાં ડુંડાઈ આવી ગયા છે. અત્યારમાં આપણે શ્રીફળ લાવ્યા છે, તો પહેલાં શ્રીફળ વધારી નાખી. અને મારા પપ્પા બનાવે છે જો અહીંયા કારેલું. શું કરો પપ્પા એ કારેલાનું?
કારેલું પાકી ગયું, એના બી ચોપી દી ને એટલે લાટ બધા કારેલા થઈ
ઠેક લાટ બધા થઈ જાય. અને આપણા બે શ્રીફળ અહીંયા પડ્યા છે અને મમ્મી બનાવે છે જમવાનું. શું બનાવો મમ્મી?
શાક ને રોટલી ને એવું.
તો હાલો ફેમિલી, આપણે શ્રીફળ વધારતા આવીએ. બે શ્રીફળ છે વધારવાના, એક દાદાનું છે ને એક માતાજીનું છે. બે શ્રીફળ વધારતા આવીએ પહેલાં. ફેમિલી, હું આવી ગયો છું આપણે ખેતરની વચમાં અને અહીંયા જ અમે ઘણી વખત શ્રીફળ એવું પ્રસાદ એવું અહીં જવારવાનું હોય, કેમ કે આ હમણું છે અને તમને તો ખબર છે કે હમણે હેનો વાસ હોય. અને જો અમારે અહીં હમણાં ચડાવી દીધા છે તુરિયા, મસ્ત મસ્તના તુરિયા થઈ ગયા છે. અહીંયા એક તુરિયું ત્યાં છે ને એક તુરિયું જો અહીં અંદર છે. તો હાલો આપણે શ્રીફળ વધારી નાખીએ પહેલાં. તો ફેમિલી, આપણે શ્રીફળ વધારી નાખ્યું છે અને જો પૂજા કરી નાખી છે, ગૂગલનો ધૂપ કર્યો છે અને જો આખા હમણામાં છે ને તુરિયાનો વેલો ચડી ગયો છે મસ્તનો. અને જો આમાં જે આપણે સીંચે આવે છે મસ્ત મસ્તના, જેને તુરિયા ખાવા આપણે ખેતર પૂગી જાવજો તમે તારે મોજથી. અને જો આપણે અહીં શેકલાનો માળો અને અહીં એક તુરિયું પાકી ગયું છે ફૂલ. અને હાલો હવે આપણે જઈએ ઘરે, ઘરે મતલબ આપણે ઝૂંપડે, આપણે વ્યવસ્થિત ઝૂંપડે. અને મમ્મી ને પપ્પા બે ગયા છે જમવા, શરીફળનું પાણી. અને મમ્મી શું બનાવ્યું જમવામાં?
શાક રોટલી
ફેમિલી, આપણે જમી લઈએ હારે થોડું, આમ તો ઘરેથી જમીને આવતો તોય થોડું જમી લઈએ. રોટલીનું શાક અને આમાં કારેલું નાખ્યું એવું લાગે છે. જમી લઈએ પેલા. જમી લીધું છે ને જમીને હવે મારે જવાનું છે પાણી ભરવા. જો આપણી ગાડીમાં ડોલ અને ચાર ડબલા બાંધી દીધા છે, કેમ કે 3-4 દિવસનો વરસાદ તો આવતો નથી, ચા પાણીનું પાણી ભરવા જવું પડે, આનું પાણી અમારે મોડું પડે. એટલે પાણી ભરતા આવીએ. ફેમિલી, આપણે પાણી ભરી આવ્યા છીએ, આપણે ડબલા ભરીને આવ્યા છે ચારે ચાર. અને આ બાજુ ખાટલો આડો મેકીને ક્યાંક વહી ગયા છે, ક્યાં ગયા કઈ ખબર નહીં. મમ્મી ને પપ્પા બે ક્યાંક ગાયબ થઈ ગયા છે. પેલા પાણીના ડબલા ઉતાર લઈએ. તો ફેમિલી, હવે જાઉં છું મમ્મી પપ્પા પાસે, કે મમ્મી ને પપ્પા ક્યાં કામ કરે છે એ ખબર નથી મને. અંદર આટો મારી કઈ બાજુ કામ કરે છે જોઈ. જો આપણી માંડવી મસ્તની થઈ ગઈ છે, ઓલા ખાવાય પૂગી જજો. અને બાજરી મસ્તની થઈ ગઈ છે, લણવાની થાય ત્યારે બોલાવીશ તમને બધાને, વાઢવા આવજો બધાય. એટલે ફેમિલી, આપણે પૂગીએ છીએ મમ્મી પપ્પા પાસે. પપ્પા એ સાંયે બેઠા બેઠા પોરો ખાય છે, કેમ કે અત્યારે લગી આમાં તાણતા હતા લીટા એવું કહે છે, કેમ કે અમારે આમાં કરવાની છે કાંજી. જો આમાં એટલા પાળા બાંધી દીધા છે અને જે આમાં બાંધવાના બાકી છે, મમ્મી સામે ખડ લે છે. અને મારે હજી એક શ્રીફળ વધારવાનું છે, તો એ શ્રીફળ વધારતો હું પહેલાં, અને પછી આપણે લાગી જાય આપણા કામે. ફેમિલી, આ ત્રીજું શ્રીફળ. હવે તમે એમ કહેશો કે ત્રીજું શ્રીફળ હેનું પાછું? તો ફેમિલી, આ છે એક માનતાનું શ્રીફળ, જેમ કે મને કાન દુખતો હતો એટલે પપ્પાએ ઘરેથી માનતા, તો આ શ્રીફળ એનું છે ને એ શ્રીફળ હેની માનતા કરીને એ તમને કહું.
કેમ કે મને દુખતો હતો કાન, તો પપ્પાએ કરી હતી સકુ બાપુની માનતા. જો મારા Youtube family જેને પણ કાન દુખતો હોય અથવા ગમે એને કાન દુખતો હોય તો ખાલી સકુ બાપુની માનતા કરવાની અને એક શ્રીફળ વધારી નાખવાનું, એટલે તમારો કાન દુખતો સારો થઈ જાય. માનતા કરવાનું, જેને સફળતા મળે એ કોમેન્ટ કરજો. અને બસ મને સારું થઈ ગયું એટલે આપણે શ્રીફળ વધારવા જઈએ છીએ સકુ બાપુનું. આપણે સવારમાં વધારવાનું, ત્યાં જ વધારવાનું છે, પણ આપણે આજકાલ આ દીમાં વધારવાનું છે ખોણા બાજુ, બરાબર. તો જો આપણે દીવો કરી નાખ્યું છે અને આ શ્રીફળ હતી, તો હવે વધારી નાખીએ. પહેલાં આપણે શ્રીફળ વધારી આવે છીએ. અને બપ્પા, આ શ્રીફળ તો વધારી આવે સકુ બાપુને, પણ આના દર્શન કરવા જવા હોય તો
હા, એ બાબરિયા ધાર આવેલું છે રાજુલાની બાજુમાં, રાજુલા તાલુકામાં.
પણ લાગુ પડતું ત્યાં જઈને દર્શન કરી શકો છો અને તમારા ખેતરેથી દસેથી પણ તમે વધારી શકો છો. ચાલો ફેમિલી, હવે જઈએ છીએ આપણા ખેતરમાં પાળા બાંધવા, કેમ કે આપણે કાંજીનું પડું તૈયાર કરવાનું છે હજી. આમાં જો બાજરામાં શીખલા એટલે બેસી જાય, એટલે દાણા હોય ફોલી જાય. તારે જે નવું નવું નીકળતું હોય બાજરાનું ઝીણું ઝીણું ઝીઝીડું તો એ ખાઈ જાય. ચાલો ફેમિલી, લાગી જાય આપણે પાળા બાંધવા. આપણે જે કાંજીનું પડું કરવાનું છે ત્યાર પછી કાંજી સોંપવાની છે. ફેમિલી, વાગી ગયા છે 11:30 ને આપણે ભાઈ અત્યારે થોડીક વાર બેસી ગયા છીએ પોરો ખાવા અને આપણે 3-4 પાળા બાંધી દીધા છે. જો એક આપણે થોરિયો કરી નાખ્યો છે નાનો, એનું ઉપર હજી પાળ બાંધવાની છે અને આપણે બે પાળા ઓઇલ પા બાંધી દીધા છે આગળ. તડકો એવો હતો ને એની વાત પૂછું, થોડીક વાર હું પોરો ખાઈ લઈએ પહેલાં, ગરમી એવી થાય છે એમ જો. અને ઉપર તો ભાઈ ભીનો રૂમાલ બાંધવો પડ્યો, કેમ કે તડકો જ એવો લાગે મને તો. પેલી વાગી ગયા છે 12:30 ને થઈ ગયો છે જમવાનો ટાઈમ અને ભાઈ ગરમી એવી થાય છે ને એની વાત પૂછોમાં. જો માએ વી પોરો ખાવા કેમ
પોરો ખાવો જોઈએ ને ભાઈ, તડકો.
તડકો એવો લાગ્યો ને એની વાત પૂછો, મને તો હારામાં હારો તડકો લાગ્યો. હવે 12 વાગી જશે તો હાલો ઝૂંપડે જઈ ટાટા સાઈએ અને જમી લઈએ, પેલા બપોરા કરી લઈએ. તો ફેમિલી બે ગયા છીએ બપોરા કરવાના છે. બપોરામાં છે ભાઈ ડુંગળીની કસુમર, ચીબડાના આથણા અને હવાનું રોટલીનું શાક. હાલો બપોરા કરી લઈએ. એટલે જમી લીધું છે ને હવે આપણે જવું પડશે બાજરીમાં હુયા હુડ કરવા. એટલે આપણે એક નવી વસ્તુ બનાવી છે અને જે રમત રમી હોય એને કોમેન્ટ કરજો જરા. આવી રમત કોને નાનપણમાં રમી કોમેન્ટ જરાક કરી દેજો અને આને શું કહેવાય એ કોમેન્ટ કરી દેજો. એ તો એક ધારા બેહવાના છે ને આપણે રાયડો પાડી પાડીને થાકી જઈએ, એની કરતાં ગળું બેસી જાય, એની કરતાં હું નવી રમત આપણે આદરીએ. આમેથી નાનપણમાં બહુ રમી હતી આપણે તો, જેને રમી એ કોમેન્ટ કરી દેજો પાછા. તો હમણાં બહુ બહાટી બોલાવે હરહડ્યો. લાગે છે ભાઈ આપણો પ્લાન કેન્સલ રહ્યો, આમાં નહીં મેળ ખાય, ભેગો નથી થાય એમ કઈ આમાં. તો ભાઈ કે ન્યા તો ભેગો નથી થાય એમ, તો અહીંયા કંઈક ભેગું થાય એમ છે. શું કરો મમ્મી?
ગવાર ઉતારો તાર બપ્પા હારના જવાનું છે તે બકાલું મોકલાઈ દઈ.
ઠેક. તો એમાં એવું છે કે હારના જાય છે બપ્પા ઘેરે ગામમાં, બેન ત્યાં છે, તો બહાર લેવા ન જવું પડે એમ. અને જો આપણે રીંગણી વાવી દીધી છે અહીંયા થોડી ઘણી, તો થોડાક રીંગણા ઉતરશે પછી, પણ એ પહેલાં આપણે તુરિયા ઉતારવા જવાના છે, તો વાહડો લઈ આવી પહેલાં. તો આપણે જો બાવળિયામાંથી એટલા બધા ઘીહોડા ઉતારી લીધા છે અને અડધાના તો પોસ્ટમોર્ટમ થઈ ગયા, ભાંગી ગયા બધા. અને હજી એમ તો છે જરૂર સામે એક અહીંયા છે, એક બે દીમાં થઈ જશે કામમાં પાછા. આનું તો પોસ્ટમોર્ટમ થઈ ગયું. હાલશે હવે આપણે શાક જ કરવાનું છે ને, બીજું ક્યાં કઈ વેચવા જવું. તો ફેમિલી આપણે જેટલું હતું ઘરનું બકાલું ઉતારી આવ્યા છે. આ આપણા છે ઘરના ઘીહોડા, ખેતરના. આ ગવાર, ચીભડા, એટલું બકાલ હોય એટલે આપણે ક્યાંય બહાર લેવા જવું જ ન પડે. એ પાળા તાણમાં મમ્મી જો ભૂયા ઉડકારે છે, ટાટો પર થઈ ગયા ને હવે પાછા બે માંડ્યા. વાંધો નહીં, હાલો આપણે હમણાં થોડીક વાર હજી પાળા ખેંચવાના છે, પાળા ખેંચી આપણે પૂગી ગયા છીએ પાળા તાણવા. બપ્પા જો સામે પાળ કરતા જાય છે ઝીણી ઝીણી આશી, અને મારે ખંપાળીએ ખંપાળીએ પાળ કરવાની છે હવે સરખી હકોરી. તો હાલો લાગી જાય, 5 વાગી ગયા છે ફેમિલી, વાગી ગયા છે 100 ને હવે મારે જવાનું છે ઘેરે. આપણે જો એટલા બધા બધા પાળા બંધાઈ ગયા છે, હવે એક બપ્પા ઊભા, એટલું બટકું ખાલી બાકી છે, નાનું કટકું. હવે મારે જવાનું છે ઘેરે, તો પેલા જશું ઝૂંપડે. ફેમિલી આપણે કાંજી છોપવાનું કાલમાં રાખીશું અને આપણે વ્યાસી ઝૂંપડે ને હવે મારે જવાનું છે ઘેરે. અને મમ્મી જો આવતા ક્યાંકથી પાકલ છીબડું ગોત્યા હશે, તો પેલા ખાઈ નાખીને પછી નીકળીએ ઘેરે. ફેમિલી હવે મારે જવાનું છે ઘેરે અને બસ આજના વિડીયોમાં એટલું. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.